આપણે બનાવીશું કારેલા અને ચણાની દાળનું શાક. ચણાની દાળ ચાર કલાક પલાળી રાખી છે. મીઠું નાખીને આપણે એક સીટી વગાડીશું. આ કારેલા જે મોટી સાઈઝના આવે એ કારેલા છે, એને આપણે મીઠું નાખી અને નીચવીને તૈયાર કરેલા છે. હવે આપણે એને વઘારીશું. હવે આપણે રાઈ નાખીશું. હવે આપણે કારેલા અંદર એડ કરીશું અને આપણે ધીમા ગેસે એને ચડવા દઈશું. હવે આપણે આ રીતે ફીટ ઢાંકી દઈશું તો સરસ રીતે ચડી જાય. હવે આપણે જોઈ રહીએ કારેલા ત્રણ મિનિટ થઈ ગઈ છે. આપણે જોઈ લઈએ, આપણા કારેલા ચડી ગયા છે અને આપણી દાળ બી ચડી ગઈ છે. આ રીતની આપણી દાળ આમ દબાઈએ તો દબાઈ જાય એવી ચડવવાની. હવે આપણે દાળ બી આમાં નાખી દઈએ. આપણે જેટલી નાખવી એટલી નાખી શકીએ. હવે આપણે એમાં મસાલા કરીશું. એમાં આપણે હળદર નાખીશું, મરચું નાખીશું, ધાણા જીરું નાખીશું.
આપણે થોડું એમાં ગળ પણ નાખીશું. ગળ પણ નાખવો હોય તો નાખવાનું, ન નાખો તો પણ ચાલે. ચણાની દાળ આપણે બાફી હતી, એનું પાણી આપણે એમાં નાખી દઈશું. આ રીતે ચણાની દાળ ને કારેલાનું શાક બનતું હોય છે, પણ આ શાક ઘણા ઓછા લોકો બનાવતા હોય છે. હવે આપણે એને પાંચ મિનિટ ઢાંકી દઈશું. ચણાની દાળ અને કારેલાનું શાક તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar કિચનને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.